આજે આમ આદમી પાર્ટી પરિવાર પ્રમુખ રાજલ અને સમગ્ર મહિલા અમારી એ છે કે ગુજરાતમાં મહિલા સુરક્ષાના નામે ઝીરો મહિલાઓને કેવાય છે સન્માનના નામે ઝીરો કારણ કે પંદર જ દિવસમાં દીકરીઓ પિંખાઈ ગઈ વિદ્યા મંદિર જેવા મંદિરોમાં દીકરીઓ છે છતાં પણ જો એક્શન ન લેવાતી હોય વારે વારે કરી રહ્યા છે શરમ આવી જોઈએ તમારે એક ઇન્સિડન્ટ બને છે તમારી સંવેદનાઓ બહાર આવી રહી છે બીજો ઇન્સિડન્ટ બને કઈ રીતે તમારી પાસે વ્યવસ્થા કેમ નથી

બેઠા હશે તો આજે અમારો વિરોધ એટલો અમે રોડ ઉપર અમારી વેદના લઈને આમ આદમી પાર્ટી પરિવાર નીકળ્યો છે અમારી વેદના છે કે હર્ષભાઈ સંઘવી રાજીનામું આપો તમે શકતા હોય તો અને જે કહેવાય છે કે તમે જ્યારે આટલી બધી વ્યવસ્થા છૂટ આપો અને વ્યવસ્થા પૂરી પાડવાની જરૂર છે બીજા ત્રીજા કામો ના આપવાને બદલે સુરક્ષાના કામોમાં એને વળગાડવાની જરૂર છે અને વિરોધ પક્ષ જયારે વિરોધ કરતો હોય ને ત્યારે પોલીસ તંત્ર સમય ન બગાડે અને પોતાને ક્રિમિનલોને પકડવા માટે મોકલવા જોઈએ આ ભાવના અને આ લાગણી અમે અહિયાં તમારા સામે વ્યક્ત કરીએ છીએ અને એમના સુધી પહોંચાડીએ છીએ અને આવેદનપત્ર આપી અને અમે આ વાત સરકાર સુધી પહોંચાડીશું